ચાલો દોસ્તો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે માપન એટલે શું અને એકમ એટલે શું. તો સામાન્ય રીતે માપન કોનું થઈ શકે? તો ભૌતિક રાશિનું માપન થઈ શકે, જેમ કે દળ છે, અંતર છે, વેગ છે, ઝડપ, એ બધાને ભૌતિક રાશિ કહેવામાં આવે છે અને એમનું આપણે માપન કરવું છે. એકમ તો ભૌતિક રાશિનું ચોક્કસ માપ હોય, જેમ કે લંબાઈ માપવા માટે આપણે મીટર, ફૂટ, સેન્ટીમીટર વગેરે યુઝ કરીએ છીએ, તો એનો એકમ થયો. આ જ રીતે સમય માપવા માટે આપણે સેકન્ડ ઉપયોગ કરીએ છીએ, કલાક ઉપયોગ કરીએ છીએ, મિનિટ ઉપયોગ કરીએ છીએ, તો એ એમનો એકમ થયા. તો જોઈએ છીએ મિત્રો, jee અને NEETમાં ફર્સ્ટ ટોપિક માપન અને એકમ. તો માપન આપણે ભૌતિક રાશિનું કરવું છે. તો ભૌતિક રાશિ એટલે શું? તો આપણી આસપાસ ઘણી બધી ઘટનાઓ જોવા મળતી હોય છે, જેમ કે કોઈ ઝાડ ઉપરથી પાન, ફળ વગેરે નીચે પડવું, કોઈ માનવસર્જિત પણ ઘટના હોઈ શકે, સાયકલ ચાલતી હોય, સ્કૂટર ચાલતું હોય. તો બધાને જો વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી આપણે સમજવું હોય તો જુદા જુદા એના વિશે અનુમાન લગાડવા પડે. જેમ કે ફળ નીચે પડવાની ઘટના આપણે શીખવી છે, તો ભાઈ કેટલી ઊંચાઈથી પડ્યું, કેટલા સમયમાં પડ્યું, કેટલી ઝડપથી પડ્યું, આ બધા જુદા જુદા ખ્યાલો લગાડવા પડે છે. આવા ખ્યાલોને ભૌતિક રાશિ કહે છે. આ ભૌતિક રાશિના પ્રકારો સૌપ્રથમ આપણે જોઈએ છીએ. તો બે રીતે એના પ્રકાર પાડી શકાય, એક વૈજ્ઞાનિક ખ્યાલોને આધારે અને બીજું દિશાઓના ગુણધર્મોને આધારે. વૈજ્ઞાનિક ખ્યાલોને આધારે મિત્રો બે પ્રકાર છે, મૂળભૂત રાશિ, મૂળભૂત ભૌતિક રાશિ અને સાધિત ભૌતિક રાશિ. તો મૂળભૂત કોને કહીશું? કે જેને આપણે સમજાવવી હોય તો બીજી કોઈ ભૌતિક રાશિનો સહારો ન લેવો પડે. જેમ કે હું તમને કહું કે ભાઈ દળ, કોઈ વસ્તુ પાંચ કિલોગ્રામ છે, તો તમે સમજી જશો કે પાંચ કિલોગ્રામ કઈ દિશામાં કેવું, એવું તમે કશું ના કહેશો. અને સીધું દળનું તમને કહું કે પાંચ કિલોગ્રામ, તો ખ્યાલ આવી જાય. તો દળ મૂળભૂતની અંદર આવે. જેમ કે આપણે લેક્ચર અડધો કલાક ચાલ્યો, ત્રીસ મિનિટ ચાલ્યો, અથવા તો એના વિશે બીજો પ્રશ્ન ના રહે, ત્રીસ મિનિટ એટલે બધાને સમજણ પડી જાય. તો સમય છે મૂળભૂતની અંદર આવે. અને જેને સમજાવવા માટે જે કોઈના પર આધારિત ન હોય તેવી ઓછામાં ઓછી સંખ્યાની બહુ બધી ભૌતિક રાશિ, એમાં ઓછી સંખ્યાની ભૌતિક રાશિ જે વિજ્ઞાનના પાયાના ખ્યાલો સાથે સંકળાયેલી હોય એને મૂળભૂત ભૌતિક રાશિ કહે છે. અને એમની મદદથી જે મેળવવામાં આવે છે એને સાધિત ભૌતિક રાશિ કહે છે. હવે એમના એકમની વાત કરીએ તો મૂળભૂત ભૌતિક રાશિના જે એકમો છે એને મૂળભૂત એકમો કહે છે.
જેમ કે દ્રવ્યમાન મૂળભૂત ભૌતિક રાશિ છે, એનો એકમ કિલોગ્રામ એ મૂળભૂત એકમ થયો. લંબાઈ મૂળભૂત ભૌતિક રાશિ છે, તો એમનો એકમ મીટર એ મૂળભૂત એકમ થયો. અને સાધિત ભૌતિક રાશિના એકમને સાધિત એકમો કહે છે. જેમ કે વેગ, તો આપણે વેગ મેળવવો હોય તો આપણે અંતર, સદિશ અંતર, સ્થાનાંતર અને સમયની જરૂર પડે છે. હવે અંતરને સમય મૂળભૂત ભૌતિક રાશિ છે, સ્થાનાંતરનો એકમ છે મીટર, સમયનો એકમ સેકન્ડ છે. તો મૂળભૂત એકમનો સહારો લઈએ તો જ આપણને વેગનો એકમ મળે. અને વેગનો એકમ કેવો છે મિત્રો? સાધિત એકમ છે. મૂળભૂત એકમો અને સાધિત એકમો. ત્યાર પછી દિશાઓના ગુણધર્મોને આધારે જો આપણે ભૌતિક રાશિના પ્રકાર પાડીએ તો બે થાય, અદિશ અને સદિશ. માત્ર મૂલ્ય દ્વારા સંપૂર્ણ વ્યાખ્યાયિત કરી શકીએ તો એને અદિશ ભૌતિક રાશિ કહે છે, અને જેને વ્યાખ્યાયિત કરવા મૂલ્ય ઉપરાંત દિશાની પણ જરૂર પડે છે તો એને શું કહીશું? સદિશ ભૌતિક રાશિ. માત્ર મૂલ્ય દ્વારા વ્યાખ્યાયિત થાય અદિશ ભૌતિક રાશિ, અને મૂલ્ય ઉપરાંત દિશા દ્વારા વ્યાખ્યાયિત થાય એ સદિશ ભૌતિક રાશિ, જેમ કે વેગ. આ ઉપરાંત એક ભૌતિક રાશિ છે ટેન્સર ભૌતિક રાશિ. તો મિત્રો ટેન્સર ભૌતિક રાશિ કોને કહે છે? તો જેને મૂલ્ય, દિશા વગેરે જાણવા છતાંય એમના વિશે આપણને માહિતી પૂરેપૂરી મળતી નથી કે એ સદિશ છે કે અદિશ, તો એવી ભૌતિક રાશિને શું કહેવાય? ટેન્સર ભૌતિક રાશિ. ઉદાહરણ છે મિત્રો જડત્વની ચાક માત્રા. ત્યાર પછી જુદી જુદી એકમ પદ્ધતિઓની વાત કરીએ તો વિશ્વમાં અત્યાર સુધીની અંદર કઈ કઈ એકમ પદ્ધતિ અસ્તિત્વમાં આવી? તો સૌ પ્રથમ ત્રણ મૂળભૂત ભૌતિક રાશિ, જેમાં અંતર અંતર માટે છે, પછી આ દળ દળનો એકમ છે અને આ સમય. ત્રણ મૂળભૂત ભૌતિક રાશિને આધારે એફપીએસ પદ્ધતિ અસ્તિત્વમાં આવી, ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ પદ્ધતિ. અંતરનો એકમ ફૂટ પસંદ કરવામાં આવ્યો, દળનો પાઉન્ડ અને સમયનો સેકન્ડ પસંદ કરવામાં આવ્યો. ત્યાર પછી સીજીએસ એકમ પદ્ધતિ અસ્તિત્વમાં આવી. વધુમાં મિત્રો આને બ્રિટિશ પદ્ધતિ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી સીજીએસ પદ્ધતિ અસ્તિત્વમાં આવી, એમાં પણ મિત્રો ત્રણ જ મૂળભૂત ભૌતિક રાશિ, અંતર, દળ અને સેકન્ડ. એમના એકમો છે સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ. ત્યાર પછી એમનાથી મોટા એકમો, એમાં પણ ત્રણ જ ભૌતિક રાશિ છે. એમકેએસ પદ્ધતિ અસ્તિત્વમાં આવી, મીટર, કિલોગ્રામ, સેકન્ડ પદ્ધતિ. ત્યાર પછી ટૂંક સમય માટે એમકેએસ એ પદ્ધતિ અસ્તિત્વમાં આવી, એમાં એક મૂળભૂત ભૌતિક રાશિ તરીકે વિદ્યુત પ્રવાહ ચોથી ભૌતિક રાશિ લીધી. ત્યાર પછી મિત્રો છેલ્લે હાલમાં જે સ્વીકૃત છે એ એસઆઈ એકમ પદ્ધતિ ઓગણીસો ને એકોતેરમાં અસ્તિત્વમાં આવી, એને આંતરરાષ્ટ્રીય એકમ પદ્ધતિ કહે છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ છીએ કે આ એસઆઈ એકમ પદ્ધતિમાં કેટલી ભૌતિક રાશિઓ છે અને કઈ કઈ છે. તો એસઆઈ એકમ પદ્ધતિમાં સાત મૂળભૂત ભૌતિક રાશિ છે અને એના સાત એકમો છે. તો કઈ કઈ મિત્રો? પહેલી ભૌતિક રાશિ છે દળ અથવા દ્રવ્યમાન, એમનો એકમ કિલોગ્રામ છે અને ખાસ મિત્રો ધ્યાન આપો, સંજ્ઞા એમની છે સ્મોલ કેજી. સ્મોલ કેજી એમાં આપણે આવું આપણાથી ના લખાય કે ડોટ જી, અથવા આપણાથી આવું પણ લખાય નહીં, કે કેપિટલ કેજી. બીજી ભૌતિક રાશિ છે લંબાઈ અથવા અંતર, તો એમનો એકમ મિત્રો મીટર છે, સ્મોલ એમ વડે દર્શાવાય છે, આમાં પણ કોઈ ફેરફાર કરવો નહીં. ત્રીજી ભૌતિક રાશિ છે સમય, એમનો એકમ સેકન્ડ, સ્મોલ એસ વડે દર્શાવાય. ચોથી ભૌતિક રાશિ વિદ્યુત પ્રવાહ, એ પણ મિત્રો મૂળભૂતમાં આવે છે, એકમ એમ્પિયર. અને મિત્રો ખાસ જોજો કે અહીંયા આપણે છે ને કેપિટલ લીધું છે, અહીંયા શું લીધું છે? કેપિટલ. કેમ? તો આ જે એકમ છે વૈજ્ઞાનિકના નામ ઉપરથી છે, એમ્પિયર વૈજ્ઞાનિકનું નામ છે. તો જ્યારે જ્યારે મિત્રો વૈજ્ઞાનિકના નામ ઉપરથી એકમ આવે ત્યારે કેપિટલની અંદર એમની સંજ્ઞા આવે છે. આ જોજો ખાસ. નેક્સ્ટ છે પાંચમી ભૌતિક રાશિ થર્મોડાયનેમિક તાપમાન, એમનો એકમ કેલ્વિન છે. ત્યાં પણ એવું જ છે, કેલ્વિન એ વૈજ્ઞાનિકનું નામ છે એટલે એમની સંજ્ઞાની અંદર કેપિટલ કે આવે છે. છઠ્ઠી ભૌતિક રાશિ છે જ્યોતિ તીવ્રતા, પ્રકાશનો જથ્થો, એમનો એકમ કેન્ડલા છે, સ્મોલ સીડી છે. અને સાતમી ભૌતિક રાશિ છે દ્રવ્યનો જથ્થો. આપણે કેમિકલ આવે છે, ઇલેક્ટ્રોન છે, પ્રોટોન છે, આવા સૂક્ષ્મ કણ આવે છે, એ દ્રવ્યનો જથ્થો છે અને એ મોલ એકમની અંદર મપાય છે, કારણ કે કિલોગ્રામ એકમ ખૂબ મોટો પડે છે એમના માટે. અને એમની સંજ્ઞા છે એમ ઓ એલ સ્મોલ. પણ મિત્રો જોજો, આ સંજ્ઞા ખૂબ અગત્યની છે, કારણ કે આમાં કોઈ જ ચેન્જ ના કરવું. ઘણા કહે કે અમે અંગ્રેજીમાં એવું શીખ્યા છે, એક કરતાં વધારે વસ્તુ આવે તો પાછળ એસ કે ઈએસ લાગે, એટલે એક વાપરવું હોય તો એક મીટર અને દસ વાપરવું હોય તો દસ મીટર્સ. એટલે ઘણા આવા ઇંગ્લિશના નિયમો લગાડે છે, પણ અહીંયા મિત્રો જોજો, ઇંગ્લિશના નિયમો આપણે લગાડવાના નથી. સ્મોલ એમ તો સ્મોલ એમ જ રાખવાના છે. ત્યાર પછી મિત્રો બે ભૌતિક રાશિ એવી છે કે જે મૂળભૂતમાં સમાવેશ નથી કરી શકાતો, કારણ કે એના પરથી બહુ બધી ભૌતિક રાશિ સમજાવી નથી શકાતી. તો આ બે ભૌતિક રાશિને પૂરક ભૌતિક રાશિ કહે છે, એમના એકમોને પૂરક એકમો કહે છે. તો આ પૂરક ભૌતિક રાશિમાં કઈ કઈ ભૌતિક રાશિનો સમાવેશ થાય છે? તો પહેલું છે સમતલ કોણ.
સમતલની અંદર બનતો કોણ, ડેફિનેશન જોઈશું આપણે. એમનો એકમ રેડિયન છે, આર એ ડી વડે દર્શાવાય છે. અને ત્યાર પછી સેકન્ડ છે ઘનકોણ, એની ઓમ સંજ્ઞા છે અને એકમ છે સ્ટી રેડિયન, એસઆર વડે દર્શાવાય છે. અને આપણે ડેફિનેશન જોઈએ છીએ નેક્સ્ટ પેજની અંદર. સમતલ કોણ, તો વર્તુળ પરના ચાપ અને ત્રિજ્યાના ગુણોત્તરને સમતલ કોણ થીટા કહે છે. આખા વર્તુળની આ થોડોક ભાગ છે, આ ચાપ અને આ ત્રિજ્યા, આ બેનો ગુણોત્તર લઈએ એટલે આપણને શું મળશે? સમતલ કોણ મળશે મિત્રો. નેક્સ્ટ જોઈએ છે સમતલ કોણ, એમનો એકમ રેડિયન છે, થીટા વડે દર્શાવાય, એમનો એકમ રેડિયન છે. તો રેડિયનની ડેફિનેશન શું છે? તો ત્રિજ્યા જેટલી જ લંબાઈની ચાપ હોય, બરાબર, ત્રિજ્યા જેટલી લંબાઈના વર્તુળના ચાપ દ્વારા જે કેન્દ્ર સાથે કોણ રચાય એ કોણને શું કહેવાય? એક રેડિયન કહે છે. અને આ ખૂણાનો મોટો એકમ છે અંશ અથવા ડિગ્રી, તો એમનો રેડિયન સાથેનો સંબંધ છે એક અંશ પાઈના છેદમાં એકસો ને એંસી રેડિયન. ત્યાર પછી ઘનકોણ છે, ત્રિપરિમાણિક વસ્તુ હોય, જેમ કે ગોળો છે, તો ગોળાની અંદર જે ઉપર થોડોક ભાગ લઈ લઈએ, થોડું ક્ષેત્રફળ લઈ લઈએ, એ એમના કેન્દ્ર સાથે જે ખૂણો બનાવે છે આ ત્રિપરિમાણની અંદર, તો આ કોણને ઘનકોણ કહેવાય છે. આ ક્ષેત્રફળ ગોળાના પૃષ્ઠ પરના ક્ષેત્રફળ દ્વારા, આ ક્ષેત્રફળ દ્વારા, આ પૃષ્ઠ પરનું ક્ષેત્રફળ, તો ગોળાના પૃષ્ઠ પરના ક્ષેત્રફળ દ્વારા ગોળાના કેન્દ્ર સાથે આંતરેલા કોણને, આ કોણને શું કહેવાય છે? ઘનકોણ કહે છે. અને એમનો એકમ છે સ્ટીરેડિયન. આનું સૂત્ર છે ક્ષેત્રફળ, આ ડેલ્ટા એ અને આ ત્રિજ્યા, ત્રિજ્યાનો વર્ગ. જો બંને એક એકમ એકમ લઈએ, જે બે ત્રિજ્યા દ્વારા જે ક્ષેત્રફળ અંતરાય એમનું મૂલ્ય અને ગોળાના પૃષ્ઠ દ્વારા જે ક્ષેત્રફળ અંતરાય બેનું મૂલ્ય સરખું હોય તો ત્યારે જે ખૂણો મળે છે ને એક સ્ટીરેડિયન કહે છે. એક સ્ટીરેડિયનની ડેફિનેશન. ત્યાર પછી મિત્રો આપણે ખગોળશાસ્ત્રની અંદર ખૂબ મોટા અંતર માટેના કેટલાક અગત્યના એકમો જોઈએ છીએ. તો એમાંનો એક એકમ છે એસ્ટ્રોનોમિકલ યુનિટ. એની ડેફિનેશન છે કે સૂર્ય અને પૃથ્વીના કેન્દ્ર, આ સૂર્યનું કેન્દ્ર, આ પૃથ્વીનું કેન્દ્ર, એમની વચ્ચેના સરેરાશ અંતરને એક એસ્ટ્રોનોમિકલ યુનિટ કહે છે. અને એક એસ્ટ્રોનોમિકલ યુનિટ એટલે એક પોઈન્ટ ચારસો ને છન્નું ગુણ્યા દસની અગિયાર ઘાત. હવે એમનાથી પણ મોટો એકમ છે, એમનાથી મોટો એકમ છે પ્રકાશ વર્ષ ખગોળશાસ્ત્રની અંદર. તો પ્રકાશ વર્ષ એટલે શું? તો પ્રકાશ શૂન્યાવકાશમાં એક વર્ષ દરમિયાન જે અંતર કાપે એની શૂન્યાવકાશમાં ઝડપ હોય છે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ. તો એક વર્ષમાં જે અંતર કાપે છે મિત્રો એને એક પ્રકાશ વર્ષ કહેવામાં આવે છે. અને એક પ્રકાશ વર્ષ એટલે કેટલા? એક લાઇટ યર નવ પોઈન્ટ છેતાલીસ દસની પંદર ઘાત. એટલે આમનાથી આનું મૂલ્ય મોટું છે, મોટો એકમ છે. ત્યાર પછી પાર્સેક, એમનાથી પણ મોટો એકમ છે પાર્સેક. તો એક એયુ જેટલી લંબાઈની ચાપ, એક એસ્ટ્રોનોમિકલ યુનિટ જેટલી લંબાઈની ચાપ હોય એ જે અંતરે આ એના બંને છેડા દૂર જાય અને જે અંતર કાપી અને એક આર્ક સેકન્ડનો કોણ બનાવે. આર્ક સેકન્ડ એટલે કેટલા મિત્રો? એક અંશ હોય, અંશ એનું છત્રીસમો ભાગ કરો એટલે એક આર્ક સેકન્ડ મળે. અને છત્રીસો વડે ભાગાકાર કરો એટલે આપણને શું મળે? એક આર્ક સેકન્ડ. તો જે અંતરે એક આર્ક સેકન્ડનો કોણ આંતરે એ અંતરને શું કહેવાય? તો એક પાર્સેક કહેવામાં આવે છે. જો અને એનું મૂલ્ય મેળવીએ તો theta is equal to L by R, L by R. હવે R is equal to L by theta. L શું છે? તો કે એક એયુ જેટલી લંબાઈની ચાપ છે. આ આપણે વેલ્યુ મૂકી અહીંયા જોઈએ તો આપણે એક એયુની વેલ્યુ મૂકી છે અહીંયા એક પોઈન્ટ ચારસો અઠ્ઠાણું દસની અગિયાર ઘાત ચારસો છન્નું. પછી આ જે છે એ છત્રીસો વડે ભાગાકાર કર્યા એટલે શેમાં કન્વર્ટ થયું? એક અંશમાં. હવે પાછા અંશ કાઢીએ તો પાઈના છેદમાં એકસો એંસી તો લખવાનું જ છે મિત્રો. તો અંશ કાઢવું હોય તો પાઈના છેદમાં એકસો ને એંસી એટલે છત્રીસો એકના છેદમાં છત્રીસો હતું, અંશ હતું, એ અંશ કાઢી અને પાઈના છેદમાં એકસો એંસી મૂકી. આનું જો આપણે સાદુરૂપ આપીએ, અહીંયા પાઈની કિંમત મૂકી તો એ વેલ્યુ આપણને મળે છે ત્રણ પોઈન્ટ જીરો આઠ ગુણ્યા દસની સોળ ઘાત. એટલે પાર્સેક શું આવશે? તો કે ત્રણ પોઈન્ટ જીરો આઠ ગુણ્યા દસની સોળ ઘાત. તો અહીંયા મિત્રો તમે જુઓ, આમના કરતાં આ એકમનું વેલ્યુ વધારે છે, એમના કરતાં આ પાર્સેકની વેલ્યુ વધારે છે, એટલે સૌથી આ મોટો એકમ પાર્સેક છે. એમનાથી નાનો છે પ્રકાશ વર્ષ, એમનાથી નાનો છે એયુ. ત્યાર પછી આપણે નાના પણ એકમો આવી શકે અને મોટા પણ એકમો આવી શકે, એ અંગેનો આપણે કોષ્ટક જોઈએ છીએ. તો આપણે મૂળભૂત એકમ હોય છે, આ બધા એમનાથી મોટા એકમો છે. જેમ કે આપણે મીટર જોઈએ તો એમનાથી કિલોમીટર મોટો છે, મેગામીટર એમનાથી મોટો છે, ગીગામીટર એમનાથી મોટો છે, અને આ જે છે એ મૂળભૂત એકમો કરતાં નાના એકમો છે. આ સૌથી મોટો એકમ છે, બરાબર છે. આ રીતે એકમ ઘટતા જાય છે મૂલ્ય, અને સૌથી આ નાનો એકમ છે. એનું રૂપાંતરણ જોઈએ તો ખૂબ સહેલું છે. જેમ કે એક મેગામીટર, પાછળ તમે ઓહમ પણ લગાડી શકો, વોલ્ટ હોય તો વોલ્ટ લગાડી શકો. એક મેગામીટરને આપણે નેનોમીટરમાં કન્વર્ટ કરવું છે, નેનોમીટરમાં સ્મોલ એન. તો મેગામીટરમાં કેટલા છે? છ ઘાત છે. એમાંથી નેનોમીટરની સામે જે કંઈ પણ ઘાત આવે છે એ બાદ કરવાના. તો માઇનસ નવ આપણે બાદ કરીએ તો કેટલા આવશે? માઇનસ પ્લસ માઇનસ માઇનસ એટલે દસની પંદર ઘાત નેનોમીટર. આ જ રીતે ધારો કે મેગા ઓહમ છે, એક મેગા ઓહમને માઇક્રો ઓહમમાં કન્વર્ટ કરવું છે, તો મેગા એટલે દસની છ ઘાત, માઇક્રો એટલે માઇનસ છ ઘાત બાદ થશે, એટલે માઇનસ માઇનસ પ્લસ દસની બાર ઘાત માઇક્રો ઓહમ આવશે. એ જ રીતે આપણે કિલો લઈએ છીએ. હવે ધારો કે આવું છે સો કિલો વોલ્ટ બરાબર ખાલી જગ્યા મિલી વોલ્ટ. તો સૌપ્રથમ આપણે કિલો વોલ્ટને મિલી વોલ્ટમાં કન્વર્ટ કરીશું. આ પાછળ તમે વોલ્ટ છે, ઓહમ છે, સેકન્ડ છે લગાડી શકો છો. તો કિલો એટલે દસની ત્રણ ઘાત છે અને મિલી આગળ માઇનસ ત્રણ એ બાદ કરીએ એટલે દસની માઇનસ માઇનસ પ્લસ એટલે છ ઘાત મિલી વોલ્ટ થાય. પરંતુ આ આપણે શું કર્યું? એક કિલો વોલ્ટને કન્વર્ટ કર્યા. આપણે કેટલા જોઈએ છે? સો કિલો વોલ્ટ. તો બંને બાજુ સો વડે આપણે ગુણીએ, સો કિલો વોલ્ટ અહીંયા સો વડે ગુણીએ, સો એટલે દસની બે ઘાત, એટલે ટોટલ કેટલા થશે મિત્રો? દસની આઠ ઘાત. આવી રીતે આપણે આ ફેમટોમીટરને ઉપર ગીગામીટરમાં કન્વર્ટ કરીએ. એક ફેમટોમીટર બરાબર ગીગામીટર કેટલા આવે? તો ફેમટોમીટરના સામે કેટલા છે?
માઇનસ પંદર. અને ગીગામીટર જે કંઈ પણ આ જેમાં કન્વર્ટ કરવાનું હોય એમની આગળ જે ઘાત હોય એ બાદ કરવી, એટલે કેટલા આવશે? માઇનસ ચોવીસ ગીગામીટર. આવી રીતે ગુણોત્તર પણ પૂછાઈ શકે. એક માઇક્રોમીટર છેદમાં એક ફેમ્ટોમીટર. તો મીટર એટલે મૂળભૂત એકમ, માઇક્રોમીટર કેટલા છે? માઇનસ છ ઘાત. માઇક્રોમીટરને મીટરમાં કન્વર્ટ કરીએ, ફેમ્ટોમીટરને મીટરમાં કન્વર્ટ કરીએ તો માઇનસ પંદર. મીટર કેન્સલ થશે, માઇનસ પંદર ઉપર જાય તો શું આવશે? પ્લસ પંદર. તો પંદરમાંથી છ જાય એટલે કેટલા આવશે મિત્રો? નવ ઘાત. ઓકે મિત્રો, હજી આપણે એક ઉદાહરણ જોઈ લઈએ છીએ. એક વોલ્ટ બરાબર ખાલી જગ્યા માઇક્રો. વોલ્ટ એટલે મૂળભૂત એકમ થયો, એટલે એમાં દસની જીરો ઘાત આવે. માઇક્રોવોલ્ટ, માઇક્રોવોલ્ટ આગળ કેટલા આવે? માઇનસ છ. તો માઇનસ છ બાદ થાય. અને બીજું મિત્રો ખાસ ધ્યાન આપો કે આ જે આ બાજુ જેમ જતા જેમ એકમ મોટા થતા જાય છે અને આ બાજુ જેમ જતા જેમ એકમ નાના થતા જાય છે. જ્યારે મોટા એકમને નાના એકમમાં મિત્રો કન્વર્ટ કરો, મોટા એકમને નાના એકમમાં કન્વર્ટ કરો ત્યારે જવાબમાં શું આવે? ધન ઘાત આવે. એટલે આ કોઈ એકમને આમાં કન્વર્ટ કર્યા, અથવા તો આ જે છે આ પેટા એને ગીગામાં કન્વર્ટ કર્યા, ગીગાને કિલોમાં કન્વર્ટ કર્યા, એટલે મોટાને નાનામાં જ કન્વર્ટ કર્યા કહેવાય. કિલોને મિલીમાં કન્વર્ટ કર્યા, મિલીને નેનોમાં કન્વર્ટ કર્યા. એવી રીતે મોટા એકમને નાના એકમમાં તમે જ્યારે કન્વર્ટ કરો ને ત્યારે જવાબની ઘાત હંમેશા ધન આવશે. અને નાના એકમને મોટા એકમની અંદર કન્વર્ટ કરો, જેમ કે તમે આ ફેમ્ટોમીટર છે એને આ પાઇકોમીટરમાં કન્વર્ટ કરો, એને નેનોમીટરમાં કન્વર્ટ કરો, પછી આ નેનોમીટરને કિલોમીટરમાં કન્વર્ટ કરો, કિલોમીટરને ટેરામીટરમાં કન્વર્ટ કરો. એટલે નાના એકમને જ્યારે મોટા એકમમાં કન્વર્ટ કરો ત્યારે જવાબની ઘાત હંમેશા ઋણ આવશે. આ જોજો, જેમ કે ફેમ્ટોમીટર છે, એ નાનો એકમ, એને મારે મોટા એકમમાં કન્વર્ટ કરવું છે ગીગામીટરમાં, તો ફેમ્ટોમીટર એટલે માઇનસ પંદર છે, ગીગામીટર દસની નવ છે એ બાદ થશે એટલે માઇનસ ચોવીસ. જવાબની ઘાત કેવી આવી? ઋણ આવી. અને આ એકમને આમાં એક કન્વર્ટ કરો અથવા આ એકમને આવી રીતે કન્વર્ટ કરો તો જવાબની ઘાત ધન આવશે. જેમ કે મેગાને હું મિલીમાં કન્વર્ટ કરું છું, મેગામીટર મિલીમીટર, તો મેગામીટર એટલે કેટલા છે? છ ઘાત. મિલીમીટર એટલે કેટલા છે? માઇનસ ત્રણ, તો કેટલા આવશે? પ્લસ નવ.
આવી રીતે જ્યારે મોટા એકમને નાનામાં કન્વર્ટ કરો ત્યારે જવાબ ધન આવે અને નાના એકમને મોટા એકમમાં કન્વર્ટ કરો ત્યારે જવાબ શું આવશે? ઋણ આવશે. ત્યાર પછી મિત્રો મોટા અંતરના માપન માટે આપણે દ્રષ્ટિસ્થાન ભેદની રીત જોઈએ. જેમ કે મારે આ પૃથ્વી છે અને આ કોઈ ગ્રહ છે, તો પૃથ્વીથી ગ્રહનું અંતર માપવું છે, તો એમનું સૂત્ર શું છે? તો અહીંયા પૃથ્વીનું કોઈ બિંદુ છે, ધારો કે આ બિંદુ છે, આ ધારો કે બી બિંદુ છે, એના પરથી ગ્રહને એકી સાથે વાર જુઓ ટેલિસ્કોપ વડે. અને ટેલિસ્કોપની અંદર શું હોય, જેટલું ટેલિસ્કોપને તમે ઘુમાવો એટલો નીચે બારીમાંથી એનો ખૂણો આપણને રચાય છે, એટલે એના દ્વારા ગ્રહને જોવામાં આવે છે અને આ ખૂણો નક્કી કરવામાં, આ બંને ખૂણા ટેલિસ્કોપની અંદર મળે છે. હવે બે કોણ હોય તો ત્રિકોણનો ત્રીજો કોણ મળે, ગ્રાફ પેપર ઉપર આપણે દોરી શકો, એટલે આ કોણ આપણે સહેલાઈથી માપી શકાય છે. અને પૃથ્વીના જે બે નિશ્ચિત બિંદુ હોય, શહેર હોય, એ બે વચ્ચેનું અંતર આપણને ખ્યાલ હોય છે, એટલે આ ખૂણો આપણને મળી જાય, આ અંતર ખ્યાલ હોય છે. તો આ પૃથ્વીથી ગ્રહ વચ્ચેનું અંતર આ સૂત્ર દ્વારા મળે છે. જેમ કે અહીંયા થીટા લઈએ, બરાબર છે, તો ચાપના છેદમાં ત્રિજ્યા, બરાબર, આ થીટા ચાપ બી છેદમાં ત્રિજ્યા ડી, અને ડીને કરતા બનાવો તો બી બાય થીટા. આવી રીતે આ અંતર સહેલાઈથી મળે છે આપણને. નેક્સ્ટ જોઈએ કે કોઈ ગ્રહ છે, કોઈ તારા છે, એનું પરિમાણ, એનો વ્યાસ માપવો હોય તો કેવી રીતે? તો આગળની જે રીત જોઈ આપણે એ રીતે કેપિટલ ડી મળી જાય છે. પછી સેમ એ જ રીતે ટેલિસ્કોપની અંદર આ જે આલ્ફા મળી જાય કોણ, આમાં શું કરવાનું ખબર? ટેલિસ્કોપને આની ધાર ઉપર વારાફરતી ગોઠવવાનું છે, ટેલિસ્કોપને એક જ જગ્યાએ રાખવાનું છે, વારાફરતી ગોઠવવાનું છે, એટલે આપણને આ જે આલ્ફા મળે છે એને કોણી વ્યાસ કહેવાય છે, બરાબર. એક આ ખૂણો આલ્ફા ચાપના છેદમાં ત્રિજ્યા, બરાબર, કોણી વ્યાસ મળે. કોણી વ્યાસ એટલે આલ્ફા અને આપણે કેપિટલ ડી જાણીએ છીએ, એટલે આપણને શું મળશે? સ્મોલ ડી મળી જશે, જે ગ્રહનો વ્યાસ આવશે. નેક્સ્ટ આપણે જોઈએ છે ઇન્ફિરિયર ગ્રહો. તો ઇન્ફિરિયર ગ્રહ કોને કહેવાય? જે ગ્રહોનું સૂર્યથી અંતર પૃથ્વીના સૂર્યથી અંતર કરતાં ઓછું હોય, એટલે મિત્રો જેની કક્ષા પૃથ્વી કરતાં નાની હોય, ઓકે, એવા ગ્રહોને શું કહેવાય? ઇન્ફિરિયર ગ્રહ કહેવાય છે. ઇન્ફિરિયર ગ્રહ હોય એનું અંતર આપણે સહેલાઈથી માપી શકીએ છીએ બીજી રીત દ્વારા પણ. તો પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર માપવાનું આપણે હમણાં કીધું, પૃથ્વીના ગ્રહ વચ્ચેનું અંતર માપીએ. પછી દ્રષ્ટિસ્થાન ભેદની રીતે પૃથ્વીના ગ્રહ વચ્ચેનું અંતર આપણને આરપીઈ મળે અહીંયા.
આરપીઈ મળે. હવે જ્યારે આલ્ફા મહત્તમ બને ત્યારે એસપી નેવું અંશનો થાય. હા, આ જ્યારે ખૂણો મહત્તમ થાય, બરાબર, એક સમય એવો આવે કે આ ખૂણો જ્યાં મહત્તમ થાય ત્યારે આ જે છે એ નેવું અંશનો બને છે. નેવું અંશનો બને તો એ આલ્ફાને શું કહેવાય ખબર છે? ગ્રહનું એલોંગેશન કહેવાય. ત્યારે કોસનું સૂત્ર આપણે એપ્લાય કરી શકીએ, કોસ થીટા બરાબર આરપી છેદમાં આર એસી. હવે આપણે આલ્ફા જાણતા હોઈએ, બરાબર, આરપી જાણતા હોઈએ, એટલે આપણને શું મળે? આર એસી મળી જાય છે, બરાબર. તો પૃથ્વીથી સૂર્ય વચ્ચેનું અંતર આપણે આવી રીતે માપી શકીએ છીએ. અને ઇન્ફિરિયર ગ્રહની અંદર કયા કયા ગ્રહની કક્ષા ઓછી છે ત્રિજ્યા? તો બુધ અને શુક્ર આવશે એમના એક્ઝામ્પલ. ચાલો મિત્રો, નેક્સ્ટ ટોપિક આપણે બરાબર આગળના લેક્ચરની અંદર જોઈશું. ઓકે, ધન્યવાદ.